આજે આપણે નાસ્તા માટે ગરમા ગરમ કાંદા પૌવા બનાવીશું. તેના માટે આપણે બટાકા પૌવાવાળા પૌવા લીધા છે અને તેમાં નાખવા માટે આપણે ડુંગળી, કઢી પત્તા અને લીલું મરચું અને શિંગદાણા લઈ લીધા છે. પૌવાને આપણે હળવા હાથે પાણી નાખીને સારી રીતે ધોઈ લઈશું અને પછી પૌવાને આપણે નીતરવા માટે મૂકી દઈશું. નીચેનું પાણી આપણે ઢોળી દઈશું અને ચાળણીના પૌવાને આપણે આ રીતે કોરા થવા રહેવા દઈશું. પછી આપણે એક કઢાઈ મૂકીશું અને તેમાં તેલ રેડીશું અને તેલને પણ આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે જે આપણે શિંગદાણા લીધા છે તેને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેલમાં આપણે તેને તળી લઈશું. આપણા શિંગદાણા ક્રિસ્પી થઈ ગયા છે એટલે આપણે તેને હવે સાઈડ પર કાઢી લઈશું. ગરમ તેલમાં આપણે રાઈ નાખીશું. રાઈ થોડી ફૂટવા લાગે એટલે તેમાં આપણે થોડું જીરું ઉમેરી દઈશું અને જીરું થોડું ફૂટી જાય એટલે તેમાં થોડી આપણે હિંગ નાખી દઈશું. પછી આપણે જે ડુંગળી ઝીણી સમારીને રાખી છે તે આપણે તેલમાં સારી રીતે તેને શેકી લઈશું. ડુંગળી આપણી સારી રીતે શેકાઈ ગઈ છે, તેમાં આપણે લીલા મરચાં અને મીઠા લીમડાના પાન નાખી દઈશું અને આપણે તેને તેલમાં સારી રીતે ફ્રાય કરી લઈશું. ડુંગળી અને મરચાં આપણા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. આપણે હવે તેમાં થોડી હળદર નાખી દઈશું. આપણી ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. આપણે હવે પલાળેલા તેમાં પૌવા ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે તેમાં મીઠું નાખીશું અને એક ચમચી જેટલી આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું અને આપણે પૌવાને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે આપણા પૌવા મિક્સ થઈ ગયા છે. આપણે તેમાં એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને આપણે શેકેલા શિંગદાણા પણ તેમાં ઉમેરી દઈશું. શિંગદાણાને આપણે પૌવામાં સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે હવે તેમાં થોડા ધાણા ઉમેરી દઈશું અને ધાણાને પણ પૌવામાં સારી રીતે મિક્સ કરી દઈશું. આપણા કાંદા પૌવા બની ગયા છે. આપણે તેને હવે એક ડીશમાં સર્વ કરી લઈશું. ડીશમાં પૌવા કાઢ્યા પછી આપણે તેના ઉપર થોડા ધાણા ઉમેરીશું. પછી આપણે તેમાં થોડા શિંગદાણા ઉમેરી દઈશું, ઝીણા કાપેલા ટામેટાં ઉમેરીશું અને ઝીણી કાપેલી આપણે તેના પર ડુંગળી નાખી દઈશું અને ઝીણી સેવ પણ નાખીશું. આપણા કાંદા પૌવા બનીને તૈયાર છે.